શ્રી મહાપ્રભુજી અતિ કારુણિક છે, મહાકારુણિક. કારણ કે મહાકરુણાવાન કોણ હોઈ શકે? જે અપરાધ કરનાર ને માટે પણ અભાવ ન લાવે એ મહાકારુણિક. જો કોઈની વિપરીત સંજોગ જઈને દયા કરે તો સમજાય, પણ સામે કોઈ બગાડવા જ બેઠું હોય છતાં એના પર જે કૃપા કરે એ મહાકારુણિક. આ જીવ કેવો છે? આ આટલું ઠાકોરજીએ કૃપા કરી છતાંય બધાને યાદ કરે, બધાના ઉપકારોને thanks કહી આવે, પણ જેણે જીવન આપ્યું એ ભગવાનને thanks ક્યારે નથી કહ્યું, એનો આભાર ક્યારે નથી માન્યો. ટીવી આપે એને thank you કે, પણ આંખો જેણે આપી એને thank you ક્યારે નથી કહ્યું. તકલીફ એ છે ને, કાર આપે એને thank you કે, પણ હાથ પગ જેણે આપ્યા એને ક્યારે thank you નથી કહેતા. આ જીવન જેણે આપ્યું એનો ક્યારે આભાર નથી માનતો આ જીવ. પ્રભુ ક્યાં ક્યાંથી જીવને ઉગારે છે. સહજમાં આપણને ખબર પણ નથી પડવા દેતો કે કેવા સંકટોમાંથી ઠાકોરજી ઉગારી લીધા. પણ એવા મહાકારુણિક મહાપ્રભુજી છે કે હજારો દોષોથી ભરેલા જીવના એ સર્વ દોષોને નિવૃત્ત કરી અને એને પોતાનું સર્વસ્વનું દાન આપી ઠાકોરજી પધરાવી અને એને પણ ભગવત સેવાનો અધિકાર આપે એવા મહાકારુણિક શ્રી વલ્લભને નમન કરતા આગળ કહ્યું, વિભવે નમઃ, વિભવે નમઃ. વિભુનો અર્થ થાય સર્વ સમર્થ, એવા શ્રી મહાપ્રભુજી. એટલે કે જીવના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે પુરુષાર્થોને સિદ્ધ કરાવનારા મહાપ્રભુજી. અથવા સર્વ સમર્થ એટલે કે પ્રભુ સર્વતંત્ર સ્વતંત્ર છે, પ્રભુ કોઈને વશ નથી, એવા સર્વતંત્ર સ્વતંત્ર પ્રભુને પણ ભક્તોને આધીન બનાવી દેનારા શ્રી મહાપ્રભુજી છે. કારણ કે પ્રભુ કોઈને વશ નથી. શાસ્ત્રો એમ કહે છે, યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ, જ્યાં વાણી પહોંચી શકતી નથી, બુદ્ધિ પહોંચી શકતી નથી, એવા સર્વતંત્ર સ્વતંત્ર પ્રભુ. પણ એવા સર્વતંત્ર સ્વતંત્ર પ્રભુ કે જે બધાના પેટ ભરનારા છે, પણ એવા પ્રભુને કેવા ઠાકોરજી મહાપ્રભુજી કરી દે કે એને ભૂખ લાગે ને તો વૈષ્ણવની આગળ હાથ ફેલાવે કે દે દે મૈયા માખન રોટી. એવા પરાધીન બનાવી દેનારા શ્રી મહાપ્રભુજી. એટલે વિભુ કયા કે આપ તો સર્વ સમર્થ છે. મહાપ્રભુજી એવી કૃપા કરી છે કે જે બધાને જગાડનારો એને વૈષ્ણવ જગાડે, જે બધાને સુવડાવનારો એને વૈષ્ણવ સુવડાવે, જે બધાને જમાડનારો એને વૈષ્ણવ જમાડે. એવા પરાધીન કરનારા સર્વતંત્ર સ્વતંત્ર પ્રભુને કેવા પરાધીન બનાવ્યું કરે. જો આખી દુનિયા સુખ માંગવા માટે ભગવાન પાસે જાય, પણ ભગવાનને સુખ જોઈતું હોય તે મહાપ્રભુજીના સેવકના ઘરે આવે.
કે મને સુખ કોણ આપશે? કારણ કે આખી દુનિયા તો મારી પાસે માંગવા આવે છે, હું કોની પાસે માંગવા જાઉં? મારા સુખનો વિચાર કરે એવું કોણ? ત્યારે ઠાકોરજી મહાપ્રભુજીના વૈષ્ણવ પાસે આવે કે આ મહાપ્રભુજીનો વૈષ્ણવ છે ને એ મારી પાસે માંગનારો નથી, મને પણ આપનારો છે. આપણે ત્યાં તો ઠાકોરજી પાસે જઈએ તો શું માંગીશ એ વિચાર સાથે ન જઈએ, ઠાકોરજીને આજે હું શું આપીશ એ વિચારીને જઈએ. સુદામા આટલા નિષ્કંચન હતા, છતાંય ભગવાન પાસે જવાની વાત આવી તો એમની પત્નીને કહે છે કે પ્રભુને હું જઈને શું આપીશ? એમણે બેસીને લિસ્ટ નથી બનાવ્યું કે શું શું માંગીશ. આવી નિષ્કંચનતામાં પણ જે વિચાર કરે એને જ ભગવાન સોનાના મહેલો બાંધીને આપતો હોય. એટલે પ્રભુ તો રાજાધિરાજ છે ને, અને રાજાના મહેલમાં કોઈ ભિખારીને પ્રવેશ ન મળે, ત્યાં તો રાજા બનીને જવાય. પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજી ભક્તને એટલો મોટો બનાવે છે કે અહીંયા ભક્ત ભગવાન પાસે નથી માંગતો, પણ ભગવાન ભક્ત પાસે માંગનારો થઈ જાય. એવા સર્વ સમર્થ બનાવનારા શ્રી મહાપ્રભુજી છે. એટલે મહાપ્રભુજીનું નામ આપ્યું વિભવે નમઃ. આપ વિભુ છો, સર્વ સમર્થ છો, કારણ કે પ્રભુને પણ જે પરાધીન બનાવી દે એ એ એનાથી મોટો સમર્થ બીજો કોણ હોઈ શકે? આગળ નામ કહેતા સુંદર વાર નામ આપતા ગુસાઈજી પ્રભુ ચરણે કહ્યું, અદેય દાન દક્ષાય નમઃ. અદેય દાન દક્ષાય નમઃ. કોઈ ન આપી શકે એવું અદેય દાન આપવામાં સમર્થ શ્રી મહાપ્રભુ છે. અને એવું દાન કયું છે? તો કે આપણા પુષ્ટાવેલા ઠાકોરજી, આપણા પૂર્ણ પુરુષોત્તમ. જો બધા પ્રભુનું કોઈ ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય, સામર્થ્યથી મળે. દુનિયામાં આપવા લાયક ઘણી વસ્તુઓ છે, પણ બધા ભગવાન પાસે લઈને આપે. સ્વયં ગીતાજીમાં તો ભગવાન કહે છે ને કે જે દેવતાઓ પાસે પણ માંગે છે એ દેવતાઓ પણ મારી પાસે લઈને આપે. તમે ગીતાજી વાંચો તો સ્પષ્ટ મળે. પણ મહાપ્રભુજી તો સ્વયં ભગવાન આપે છે. એટલે વૈષ્ણવ છે ને એને ભગવાનથી કઈ નથી જોઈતું, એને તો ભગવાન જોઈએ છે. મેં અગર માંગુ તુજસે તું ન દેના કુછ મુઝકો, વરના આશિક નહીં મજદૂર કહેલાઉંગા. થોડું કરીને માંગી લે ને. એક વસ્તુ યાદ રાખજો, ઠાકોરજી પાસે ક્યારે પણ પોતાની કરેલી સેવા, પોતાનું લીધેલું ભગવદ નામ, પોતાના કરેલા પુણ્યો ભગવાનને ક્યારે ગણાવતા નહીં. કારણ કે સેવા એ આપણે કરેલો ભગવાન પર ઉપકાર નથી, પણ ભગવાને ઉપકાર કરીને આપેલો એક અવસર છે.
એટલે પ્રભુને ક્યારે છે આટલું આટલું આ મારા માટે કર્યું ઠાકોરજી, તો મેં તને કહ્યું તું કે કર મારા માટે. કારણ કે પ્રભુ અગ્નિરૂપ છે. જ્યારે તમારા ભગવદ નામ પુણ્યો ભગવાનને ગણાવશો એ દિવસે સમાપ્ત થઈ જશે. અને જે એટલે પુણ્ય ગણાવો કે પાપ ગણાવો, જો પાપ સ્વીકારી લેશો ભગવાન આગળ તો પાપ સમાપ્ત થઈ જશે, એ તો અગ્નિરૂપ છે. અને પુણ્યો ગણાવશો તે સમાપ્ત થઈ જશે. ક્યારે પણ ભગવાન આગળ પોતાના કરેલા સત્કર્મો ભગવાનને યાદ નહીં અપાવો, કારણ કે પ્રભુએ સત્કર્મ કરવાનો આપણને એક અવસર આપેલો છે. જો આપણે ત્યાં એમ કહેવાય ને કે અહીંયા બધું ભેગું કરેલું બધું મૂકીને જ જવાનું છે, કોણ પાછું સાથે લઈ જવાનું છે એમ કહીએ ને, અને તમને લાગે જ સાચી વાત છે, અહીંયાથી પાછો બીજા જન્મમાં લઈ જવાનો કોઈ વ્યવસ્થા નથી. તમે માનો છો? મારી પાસે ઉપાય છે લઈ જવાનો. બોલો, જો સાંભળવું છો? અહીંયા ભેગું કરેલું બધું સુખ તમને પાછું મળે. લોકો ભલે તમે અત્યાર સુધી કથામાં સાંભળ્યું હોય કે બધું મૂકીને જવાનું, ક્યાં લઈ જવાય છે. ઘણા લોકો એમ છોકરાઓને કહેતા તમારા માટે આટલું આટલું મૂકીએ, તો પેલો કે લઈ જાઓ ને ભેગા લઈ જવાતું હોય. આ તો લઈ જવાની વ્યવસ્થા નથી એટલે ઉપકાર બતાવીએ કે આટલું આટલું તમારા માટે મૂકી જઈશ. લઈ જવાનો એક જ રસ્તો છે, તમારા સુખને પુણ્યમાં કન્વર્ટ કરી દો તો એ આવતા જન્મમાં પણ સુખ આપશે. વિસ્તારથી સમજાવો, આ વાત બહુ સમજજો ધ્યાન. સુખ ભેગું કર્યું, ધન કમાયું, વ્યવસ્થા કમાઈ, બધું કમાયું, પણ એ ધનને પુણ્યમાં, જેમ તમારે અહીંયાથી ઇન્ડિયા જવું એટલે તમે શું કરો, ડોલરમાંથી રૂપિયા કન્વર્ટ કરો ને એટલે ત્યાં વાપરવા કામ લાગે. એમ તમારે આ ભેગું કરેલું સુખ, કારણ કે મૂકીને જાઓ એના માટે કોઈ ધર્મગ્રંથમાં લખ્યું નથી. જે ભેગું કરી મૂકીને ગયા એ બધું તો આપણા દીકરાના નસીબ. અને અહીંયાના તો છોકરાઓ એટલા પ્રેક્ટિકલ હોય, મમ્મી પપ્પાને કહેતા તમે તમારું વાપરો ને અમે અમારું કમાઈ લઈશું. વેસ્ટર્ન કન્ટ્રીમાં તો છોકરાઓને મા બાપનું ધન નથી જોઈતું, પણ આપણી પેલી ઇન્ડિયન મેન્ટાલિટી હોય ને, દીકરા માટે ને એના દીકરા માટે ને એના માટે, જો દીકરો સારો હશે તો કમાઈ જ લેવાનો છે અને ખરાબ હશે તો ઉડાડી જ દેવાનો છે, એના કરતા તમારું કરી જાઓ. લોકો પાછળની વ્યવસ્થા કરીએ, મારા ગયા પછી આમ કરજે, પણ જાતે જ કરી જાઓ ને પછી શા માટે મૂકીને જાઓ? લોકો ગયા પછીની બહુ વ્યવસ્થા કરે, મારા ગયા પછી કથા કરજે, ગયા પછી આ દાન, પણ શા માટે? જે તમારે કરવા ઈચ્છો છો તમારા હાથે કરી જાઓ, તમે જોઈને જાઓ ને, એ આનંદ લઈને જાઓ ને. હવે મૂકીને જવાની શું જરૂર છે? કેવા ટેન્શન સાથે શરીર છોડવું કે આ કરશે કે નહીં, પછી એ શંકા તો હોય જ મનમાં. પણ શા માટે? જે કરવું છે જાતે કરીને કેમ ન જઈએ? તો તમારા સુખને પુણ્યમાં કન્વર્ટ કરો. તમે મૂકી ગયા એ કોઈ કર્મના સિદ્ધાંતમાં નથી. તમારું કેટલું છે જે તમે વાપર્યું છે.
તો ભોગમાં વાપર્યું એ બંધન, એને સત્કર્મો કરી તમે કન્વર્ટ કર્યું સુખને પુણ્યમાં. અને એક વાત યાદ રાખજો, અંધારી કોઠડીમાં પણ જઈને સંતાઈ જશો ને, તમારા ભેગા કરેલા પુણ્યો તમને સુખ આપ્યા વગર પાછા નથી વળવાના. એ તમારો પીછો કરશે. જેમ પાપ પીછો કરે છે એમ પુણ્ય પણ પીછો કરે છે. તમે ગમે ત્યાં જતા રહો દુનિયામાં, એ તમને સુખ આપીને જ સમાપ્ત થશે. એ તમને ગોતી લેશે. કર્મો છે ને, પેલું એને શાસ્ત્રોના શબ્દોમાં કહું તો હજારો ગાયો ઊભી હોય અને એમાં વાછરડાને છોડો અને હજારો ગાયોમાં એ વાછરડું પોતાની માને ગોતી લેતું હોય છે. એમ કર્મો પણ એવા છે, તમે ગમે ત્યાં દુનિયામાં જઈને સંતાઈ જાઓ, એ વાછરડું જેમ માને ગોતી લે એમ તમારા કરેલા પુણ્યો, તમારા કરેલા પાપ તમને કરોડોમાં ગોતી લેતા હોય. એટલા માટે સુખને પુણ્યમાં કન્વર્ટ કરો. મૂકીને ગયા તો એ ભેગું ના આવ્યું, પણ કોઈને સત્કર્મમાં આપીને ગયા તો એ ધન એ દિવસે તમારું પુણ્ય બની ગયું. તમે કન્વર્ટ કરી લીધું, તમારા બેલેન્સમાં આવી ગયું. હવે આવતા જન્મમાં જ્યાં જશો એ પુણ્ય તમારો પીછો કરશે. તો આ બે વસ્તુ યાદ રાખો, સુખને પુણ્યમાં કન્વર્ટ કરો અને સમયને સંસ્મરણમાં કન્વર્ટ કરો. જો ચોવીસ કલાક આપણે જીવતા હોય, વર્ષો, હું તમને કહું પાછલા પચીસ વર્ષ યાદ કરો તો તમને સવારે સાત વાગ્યેથી ઉઠીને રાતના સાત વાગે યાદ ના આવે. તમને શું યાદ આવે? જે ઘડીઓ તમારું સંસ્મરણો બની ગઈ છે એ સમય તમારો થઈ ગયો. જેમાં ચાર દિવસ આપણે સત્સંગ કર્યો તો આ ચાર દિવસનો સમય આપણો સંસ્મરણ બની ગયો. એટલે આ સમય આ જિંદગી આપણને યાદ રહેશે કે આપણે સર્વોત્તમનો ઉત્સવ કર્યો હતો. એટલે આ સમય તમારો થઈ ગયો. બાકી જીવ્યા એ સમય તમારો નતો, તમે ખર્ચ્યો છે, આ તમે બાંધ્યો છે. એટલે જે ક્ષણો છે એને સંસ્મરણો બનાવી દેશો તો એ સમય તમારો થઈ જશે. અને જે સુખ છે એને પુણ્યમાં સત્કર્મમાં કન્વર્ટ કરશો એ સુખ તમારું થઈ જશે અને અનેક જન્મો સુધી તમને સુખ આપશે. અને એટલા માટે ગયા પછીની બહુ વ્યવસ્થા કરવા કરતા જીતા જી જે જાતે કરી દઈએ. અને એવું નથી કે કંઈક મોટું જ કરવું, આખી સ્કૂલ ના બાંધી શકીએ પણ એકને ભણાવી તો શકીએ. તમે ભારતમાં જાઓ, જ્યાં રહેતા હોય ત્યાં કામવાળા કોઈ બહેન આવતા એના છોકરાને ભણાવો. ક્યાંક અજાણી અજાણી જગ્યાએ સત્કર્મો કરો, તમારી આંખની સામે કરો. તમે જે આસપાસના લોકો છે, તમે વિચાર કરો, તમારે કોઈ સત્કર્મ કરવું છે, તમે કોઈ અજાણી જગ્યાએ ડોનેશન આપો, પણ કોઈ નજીકના સગા દુખી છે તો એને ન પહોંચાડી શકાય. તમારા નજીકના સંબંધીઓનો વિચાર કરો કે તારા છોકરાની ફી હું આપીશ, તું એને ભણાવ. જરૂર નથી કોઈ સંસ્થાનો જ આશ્રય લેવો પડે, તમને તમારા પરિચિત જ્યાં હોય, તમારા સંબંધીઓ જ્યાં હોય એમાં કોશિશ કરો. આખી હોસ્પિટલ ના બાંધી શકો પણ એકનો ઈલાજ તો કરાવી શકો. નક્કી કરો કે હા, એકનો કોઈ પરિચિતનો, આપણા સંબંધીઓ, તમે એની બીમારી ન આપી શકો પણ એક કોશિશ કરશો તમારા કોઈ સગાનો એક મેડિક્લેમ તમે એનો ઇન્ચાર્જ ભરો. જો ઇન્ડિયામાં લાખ રૂપિયાનો મેડિક્લેમ લો ને તો માંડ વર્ષે હજાર રૂપિયા ભરવાના કે દોઢ હજાર આવે. તો ઈલાજ ટાઈમે એક બે લાખ રૂપિયા તમે કદાચ આપવું તમને અઘરું લાગે, પણ તમે એવું નક્કી કરો કે દર વર્ષે આ બે હજાર રૂપિયા અહીંયા કેટલા માંડ ડોલર થાય, તો આટલા પરિચિતના મેડિક્લેમ હું ભરીશ.
તો એ ભરો તો એનો ઈલાજ થાય. ત્યાં કંઈક કોશિશ કરો ને આસપાસ સત્કર્મ કરવાની. અજાણી અજાણી જગ્યાએ કરવા કરતા તમારા ચિત્ત પરિચિત, તમારા સ્વજનો, તમારા જ્ઞાતિ બંધુઓ, તમારા કોઈ ઓળખીતા વૈષ્ણવો, તમારા ગામમાં હવેલી હોય એના મુખિયાજી, કેમ તેના કીર્તનિયાજી. ઘણીવાર આ આ બી બહુ વિચારણીય પ્રશ્ન છે કે આપણે બધું જ કરીએ છીએ વૈષ્ણવ સમાજમાં, પણ આપણા હવેલીઓના જે મુખિયાજી, કીર્તનકાર, શાસ્ત્રીજીઓ એ જ્યારે ગરડા થાય છે ત્યારે એનો કોઈ વિચાર કરીએ છીએ આપણે કે એમનું પછી શું થતું હશે, કઈ રીતે એમના બાળકો ભણતા, કે એમનો ઈલાજ થતો હશે? કોશિશ કરો. તમારા મૂળ જે ગામ હોય નાનકડું, એમાં જૂની હવેલીમાં વર્ષોથી ત્યાં મુખિયાઈ સેવા કરતા હોય, તમે કોશિશ કરો કે તમારા બાળકોની ફીસ અમે આપીશું. કેવું સુંદર કાર્ય છે. તો ઘણું બધું કરવા જેવું છે, થોડુંક વિચારીને કરીએ તો ઘણી બધી મદદ આપણે કરી શકીએ. તો આ એક પ્રયાસ, અમે તો નાનું મોટું જે પણ પ્રયાસ કરીએ છીએ અને કોશિશ કરીએ છીએ, તમે એમાં પણ જોડાવા માંગો યા તમારી રીતે પણ ત્યાં કોઈ સંસ્થાના આશ્રયની જરૂર નથી. તમને એમ લાગે કે હું મારી રીતે કરી શકું છું તો ત્યાં કરો. ઘણી જગ્યાએ સુંદર ગૌશાળાઓ ચાલે છે, ત્યાં કોશિશ કરો કે ગાયોની સેવામાં આપણે કરી શકીએ, પ્રયાસ કરો. તો એવું કંઈક તમારા સત્કર્મને, સુખને પુણ્યમાં કન્વર્ટ કરશો તો એ આપેલું તમારું થઈ જશે. જે છે તમારું, અને મૂકી ગયા એ નથી તમારું, એ તો પછી જે ભોગવે એના ભાગ્યનું છે. દાન, ભોગ અને નાશ, આ ત્રણ જ ગતિ છે. તો પ્રયાસ કરીએ. ઘણીવાર એવા એવા સુંદર આયોજનો પુષ્ટિ માર્ગના થાય, પરંતુ રેડિયો થાય છે, એજ્યુકેશન બુકો થાય છે, એમાં કોશિશ કરીએ કે હજારો લોકો સુધી એ આપણે મેસેજ, સુંદર વિચારો આપી શકીએ. અત્યારના સમયમાં શ્રેષ્ઠ કોઈ દાન હોય ને તે ઉત્તમ વિચારોનું દાન છે. કારણ કે અત્યારે તકલીફ શું છે, સત્કર્મ માણસ કરે પણ મનમાં તો ખોટા જ વિચાર ચાલે. કોઈને દાન આપતા હોય મનમાં તો એમ જ વિચાર, ઠેકાણે તો વાપરશે. ઉપવાસ કર્યો હોય ત્યારે વિચાર એમ જ આવે કે અડધી દુનિયા ભૂખે મરે છે, જો ભૂખ્યા રહેવાથી ભગવાન મળતા હોત તો બધાને ના મળી જાય. યજ્ઞ કરતા હોય ત્યારે કે આ ધુમાડા ખાવા કરતા નામ લેવું. એટલે સત્કર્મ કરતા કરતા પણ માઇન્ડમાં તો ખોટા જ વિચારો માણસને ચાલે. અત્યારના સમયમાં સત્કર્મ સહેલું છે, સારા વિચારો દુર્લભ છે. એટલે અત્યારે શ્રેષ્ઠ દાન કોઈ હોય તો ઉત્તમ વિચારોનું દાન છે. અમે તો દુનિયાભરમાં જ્યારે કથાના નિમિત્તે આ ઉત્તમ વિચારો, આ તો કથા શું છે, હું તો એમ માનું ખેતરમાં બીજ નાખવા જેવું છે. જેમ પેલો ખેડૂત બીજ નાખતો હોય ને જેની ભૂમિ ફળદ્રુપ હોય એમાં ફળ ઉગવા લાગે. એટલે સારા વિચારો અમે તો વાવવા નીકળ્યા છીએ. જ્યાં જઈએ ત્યાં દરેકના મનમાં સારા વિચારો વાવીને આવીએ, અને એ વિચાર જ્યારે બીજ આત્મસાત કરે ને વૃક્ષ બને, કે કેટલી સંસ્થાઓ ઊભી થાય, કે કેટલા સત્કર્મો ઊભા થાય, કેટલા લોકો પુણ્યો કરતા થાય. એટલે આ સાધારણ વસ્તુ નથી. ઉત્તમ વિચારોનું દાન દુનિયામાં કરવું અત્યારના સમયનું શ્રેષ્ઠ દાન છે. અને એટલા માટે કોઈ સત્કર્મ કરતું હોય ને એને ખોટા ખોટા એક્ઝામ્પલો આપી એના પુણ્યથી રોકતા નહીં. તું અહીંયા આપે પણ તે તો જોયું આમ થતું હશે, આમ થતું, પેલાને પીવડાવી દે, પોતે તો આપે નહીં, બીજો કરતો એને રોકી દે.
કોઈને પુણ્ય કરતા રોકતા નહીં. કોઈ સારું કરવા જાય છે અને પ્રોત્સાહન આપજો કે તમે બહુ સારું કરી રહ્યા છો, હજી ઠાકોરજી કરે તો ખૂબ કરે, મારી કઈ જરૂર હોય તો જોડાઈ જઈશું. પ્રોત્સાહન આપજો. કોઈને પુણ્ય કરતા રોકવું એ બહુ મોટું પાપ છે. કોઈને ભક્તિ કરતા રોકવું એ પણ બહુ મોટું પાપ છે. અને એટલા માટે કમથી કમ પુણ્ય ન કરીએ પણ પાપમાં તો સહભાગી ન થઈએ. દુનિયામાં આજે સમર્થોની જરૂર છે. ખૂબ મહેનત કરો, ખૂબ કમાઓ અને જ્યાં જ્યાં કોશિશ હોય. વૈષ્ણવ ધર્મ ક્યારે એમ નથી કહેતા કે દુખી રહો, ગરીબ રહો. વૈષ્ણવ તો એમ કે ખૂબ સુખ. ઠાકોરજી જેના ઘરમાં બિરાજતા હોય લક્ષ્મીજી તો ગોતતા આવે, પણ જ્યારે જરૂર આવે કે કોઈક સત્કર્મ કરવાની આપણે જરૂર છે તો આપણે એ કાર્યમાં જોડાઈ છે. એ પ્રયાસ કરો જ્યાં આવા સત્કર્મો થઈ રહ્યા હોય. શ્રી મહાપ્રભુજી અંગીકાર કરીને કૃપા કરે છે. આગળ કહ્યું અંગીકૃતૌ સમર્યાદાય નમઃ. અંગીકાર કરવામાં મર્યાદાવાળા મહાપ્રભુજી છે. વિશેષ પ્રકારની મર્યાદા રાખી. આગળ મહાકારુણિકાય નમનું વર્ણન કર્યું, વિભવે નમનું વર્ણન કર્યું, અદેય દાન દક્ષાય નમઃ, જે કોઈ ના આપી શકે એવું દાન આપનારા શ્રી મહાપ્રભુજી છે. અને ઠાકોરજીને આપણને આપ્યા એટલે મહાપ્રભુજી જેવો કોઈ દાતા નથી. એટલે આગળનું નામ કહ્યું મહોદાર ચરિત્રવતે નમઃ. મહોદાર ચરિત્રવતે નમઃ.
મહોદાર ચરિત્રવતયે નમઃ.
અત્યંત ઉદાર ચરિત્રવાળા મહાપ્રભુજી છે. એવા ઉદાર છે કે તમારી કક્ષા, તમારા સાધન, તમારા પુણ્યો, તમારો સ્વભાવ આ કંઈ જ ન જોતા પોતાના સર્વસ્વ એવા શ્રીનાથજીને તમને આપે છે. એવા ઉદાર. શ્રી યમુનાજી માટે કહ્યું યમુના સી નાહી કો ઓર દાતા. યમુનાજી જેવી કોઈ દાતા નથી, મહાપ્રભુજી જેવો કોઈ દાતા નથી. એવા ઉદાર દાતા શ્રી મહાપ્રભુજી છે કે જીવની કક્ષા જોયા વગર પણ એના પર દાન કરે છે. આપણે ત્યાં એમ નથી કે જાઓ પેલા ક્રોધ છોડીને આવો પછી સેવા પધરાવો, જાઓ પેલા લોભ છોડીને આવો પછી સેવા પધરાવો, તું શુદ્ધ થઈને આ પછી તારો સ્વીકાર કરું. પુષ્ટિ માર્ગમાં તો તમારો જેવા છો એવા સ્વીકાર કરીએ. એકવાર પ્રભુની ભક્તિમાં જોડાવ, તારું આ બધું જ જતું રહેશે. પાપ છોડવા જઈશું તો આખી જિંદગી છોડવામાં જ જતું રહેશે. હું તો કહું સેવા કરવા લાગો, પાપ આપમેળે છૂટવા લાગશે. સત્કર્મોમાં પ્રવૃત્ત થઈ જાઓ, આપમેળે અપરાધો જવા લાગશે. સારા વિચારોમાં જોડાય. તો જીવનમાં સારા વિચારોના આધારે જીવો. જીવનનો આધાર કયો? નબળા વિચારોના આધારે જીવો છો કે ઉત્તમ વિચારોના? મનમાં ઉત્તમ સંકલ્પો રાખો. ભલે આપણને એમ લાગે કે હમણાં મારું સામર્થ્ય નથી, પણ છતાંય ઉત્તમ વિચારો રાખવા કે ક્યારેક જીવનમાં આવું સત્કર્મ કરીશ, ક્યારેક સ્કૂલમાં આમ કરીશ, ક્યારેક કોઈ હોસ્પિટલમાં આમ કરીશ, ક્યારેક કોઈ કથા કરીશ, ક્યારેક કોઈ મંદિરમાં. ઉત્તમ વિચારો જીવનમાં સંકલ્પ રાખવા, જેથી આપણા જીવનની ડોર ઉત્તમ વિચારો સાથે બંધાયેલી હોય. એટલે એક મોટો સારો વિચાર હશે ને તો એની સાથે હજાર નાના સારા વિચારો આવશે, અને એક ખોટા વિચાર જોડે પોતાને બાંધી રાખ્યા ને તો હજાર ખોટા વિચારો મનમાં આવશે.
અને એટલા માટે જીવનમાં ઉત્તમ વિચારોના સહારે જીવ. ઉત્તમ જો વર્ષનો એક ઉત્તમ વિચાર રાખો, એટલે આખું વર્ષ વિચાર કે વર્ષે જ્યારે ઇન્ડિયા જઈએ ને એકવાર, ત્યારે વ્રજમાં જરૂર જઈશ. તો શું થાય, આખો વર્ષ આપણો વ્રજનો વિચાર ચાલ્યા કરે કે ઇન્ડિયા જઈશ તો વ્રજમાં જઈશ, ઇન્ડિયા જઈશ તો વ્રજમાં જઈશ, એ બાને થાય. છ મહિનાનો એક સારો સંકલ્પ રાખો કે દર છ મહિને હું આ પાઠ કે આ સેવા કે આવો મનોરથ તો કરીશ જ ઠાકોરજી. છ મહિને કોઈ સત્સંગમાં એક મનોરથ આવતો હોય ને તો દર છ મહિને આપણા તરફથી એક મનોરથ થવો જોઈએ, એટલે છ મહિને એ વિચાર ચાલ્યા. એવો મહિનાનો એક વિચાર, અઠવાડિયાનો એક વિચાર કે એમ તો રોજ સર્વોત્તમ સ્તોત્રનો પાઠ નથી થતો, પણ જ્યારે રવિવાર આવે ને ત્યારે સર્વોત્તમજીનો પાઠ જરૂર કરે છે, તો એ અઠવાડિયું સર્વોત્તમજીનો વિચાર રહે. આવા સંકલ્પો મનમાં નાના નાના રાખો તો તમારું આખું વર્ષ ભગવત ચિંતનમાં જાય. આવું ચિંતન બનાવી રાખી. જો મનને તો યુક્તિથી સંભાળવાનું, મનને લાકડી લઈને સીધો કરવા જશો તો નહીં થાય, એને તો યુક્તિપૂર્વક ઉત્તમ વિચારોમાં બાંધી રાખો. અને તમે નહીં બાંધો તો પછી એ ખોટી જગ્યાએ બંધાઈ જશે, એ ખોટી ડાળો અને વિષયોને ગોતી લેશે. તો આમ મહાપ્રભુજી તો એવા કૃપાળુ છે. હવે સમય પણ થવા આવ્યો છે, આગળના પણ કારણે કાર્યો છે. છેલ્લે એકસો આઠમું નામ શ્રી મહાપ્રભુજીનું, કારણ કે અનેક નામો એકસો આઠ નામ છે તો ત્રણ ચાર દિવસમાં સંભવ ન થાય, પણ શરૂઆત જેની સારી હોય એનો અંત પણ સારો. બટ જો શર્ટના પહેલા બે બટન બરાબર લાગે ને તો બાકી બધા જ બરાબર લાગી જાય. એટલે અમારું કામ તો પહેલા બે ત્રણ બટન લગાવી દેવાનું, પછી બાકી બધા બટનો લાગી જ જવાના. એટલે પેલા તો યમુનાજીનું તમે ચુલ્લુ ભર પાન કરો તો કહો છો તો યમુનાજીના પાન કર્યા, તો આખી યમુનાજી તો પીને આવતા નથી, એક ચમચી ભર પીઓ છો તો યમુના પાન જ કહેવાય. એમ મહાપ્રભુજીનું તો એક નામ ખાલી આનંદાય સ્મરણ કરી રાખો ને તો બાકીના એકસો ને સાત નામ તો આપમેળે સિદ્ધ થઈ જાય. એન્જિનમાં બેસો તો પાછળના પાછળના ડબ્બા તો બધા જોડે જોડે આવવાના જ છે, એટલે તો પાછળ જોડાયેલું જ છે. એમ એકસો આઠ ડબ્બાની આ કાર છે અને ટ્રેન છે ને આપણે ડબ્બા પર ચડી ગયા છીએ, એટલે બધા એન્જિન પર છીએ એટલે બધા સાથે આવી જ રહ્યા છે. તો છેલ્લે નામ આપતા કહ્યું, અશેષ ભક્ત સંપ્રાર્થ ચરણાબ્જ રજોધનાય નમઃ.
અશેષ ભક્ત સંપ્રાર્થ ચરણાબ્જ રજોધનાય.
જેના ચરણ કમળની રજ એ પોતાના માટે સર્વસ્વ ધન છે, એવા અશેષ ભક્તો દ્વારા શ્રી મહાપ્રભુજી સેવાયેલા છે. શ્રી વલ્લભના ચરણારવિંદ જ જેના માટે સર્વસ્વ છે. આશરો એક શ્રી વલ્લભાધીશ કો. શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદની રજ એ ભક્તો માટે સર્વસ્વ હોવું જોઈએ. અને એટલા માટે જ્યારે સુરદાસજીને છેલ્લી ઘડીએ જ્યારે એમનો લીલામાં જવાનો સમય હતો અને ત્યારે પૂછ્યું કે સુરદાસજીએ સવા લાખ પદ ઠાકોરજીના રચ્યા અને મહાપ્રભુજીનું એકે પદ ન ગાયું. અને ત્યારે ગુસાઈ ત્યારે ત્યારે સુરદાસજીએ કહ્યું, અરે મેં તો બધા વલ્લભના જ પદ રચ્યા છે, ખાલી નામ ઠાકોરજીનું રચ્યું છે, મેં બંનેમાં ભેદ જોયું જ નથી એટલે જુદા પદ ગાયા જ નથી. ન્યારો દેખતો તો ન્યારો ગાતો, બંનેમાં ભેદ જુઅત તો બે ભેદ કરીને ગાત. મેં તો ઠાશ્રીજીને વલ્લભને એક કરીને જાણ્યા, છતાંય તમે કહો છો તો આ પદ ગાઉં છું અને એને મારા સવા લાખ પદોના ફળરૂપ માનજો. અને ત્યારે ગાયું, દ્રઢ ઇન ચરણન કેરો ભરોસા.
સૂર કહા કહે દ્વિધ આંધરો બિના મોલ કો ચહેરો. દ્વિવિધ આંધળો, જેને બે નથી દેખાતા એવો હું આંધળો છું. મેં તો બંનેમાં જ્યારે જ્યારે શ્રીનાથજીને જોયા ત્યારે એમના મુખારવિંદમાં વલ્લભ દેખાયા છે, અને જ્યારે જ્યારે વલ્લભને જોયા ત્યારે એમના રોમ રોમમાં શ્રીનાથજી બાબા જ મને દેખાયા છે. જાકે રોમ રોમ પ્રતિ પ્રકટિત કોટી ગોવર્ધન રાઈ, શ્રી વલ્લભ વરનું કહા બડાઈ. એવા જ્યારે બંનેને એક કરીને જાણ્યા, એવા મેં દ્વિધ આંધરો બિના મોલ કો ચહેરો. તો આમ દ્રઢઈને ચરણને કેરો ભરોસો, શ્રી વલ્લભના ચરણમાં અનન્ય દ્રઢતા. તો શ્રી મહાપ્રભુજીના ગુણગાન તો અનંત છે, અગાધ છે, એનો કોઈ અંત નથી. પણ ચાર દિવસમાં યત્કિંચિત આપણે જે દર્શન કર્યા અને એમાંથી કોઈ એક વાત પણ, અને હું તો હંમેશા એમ જ કહું, મારી કથા તો તમને હિંમત હોય તો ભૂલીને બતાવજો, તમારામાં તાકાત હોય ભૂલીને બતાવજો, મારી કથા તો તમારો પીછો કરશે, તમને છોડશે નહીં. આ કોઈ ધૂળ નથી કે કંકેરીને ઊભા થઈ ગયા, આ તો રસ છે. અને ભીજાયેલો માણસ ગમે તેટલું કંકેરે ને કોરો ન થાય. આપણે તો ચાર દિવસ એ રસમાં ડૂબ્યા છીએ અને આ તો એક એક શબ્દો તમારો પીછો કરશે. તમારે હિંમત હોય તો ભૂલીને બતાવજો. ચલો કાલથી જ શરૂ, ભૂલવાનો ટ્રાય ચાલુ કરી દો, કારણ કે માણસ જે ભૂલવાની કોશિશ કરે એને યાદ કરે, તો આ તો પીછો કરશે. અને કથા તો તારનારી, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ ભીર્ણિતમ કલ્મષાપહમ, કલ્મષોને ધોનારી છે.